આખા કચ્છમાંથી એકમાત્ર એચજેડી ઇન્સ્ટિટ્યૂટનું કેડેટ્સ નેશનલ કેમ્પમાં સિલેક્શન. ભુજ તાલુકાના કેરા નજીક આવેલી સ્વર્ગસ્થ કાનજી કરશન હાલાઈ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એચજેડી ઇન્સ્ટિટ્યૂટમાં એનસીસી આર્મી અને નેવી વિંગ ચાલે છે. એનસીસી આર્મી વિંગનો એક cadets sergeant Piyush Jogi I M A Indian Military Academy, Dehradun ખાતે આર્મી અટેચમેન્ટ કેમ્પમાં તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ભાગ લીધો હતો. આખા કચ્છમાંથી એકમાત્ર એચજેડી ઇન્સ્ટિટ્યૂટનો કેડેટ્સ આ નેશનલ કેમ્પમાં સિલેક્ટ થયો હતો. આખા ગુજરાતમાંથી આ કેમ્પ માટે તેર કેડેટ્સની પસંદગી કરવામાં આવી હતી. આ કેમ્પમાં જે ઇન્ડિયન આર્મીના ઓફિસર ટ્રેનિંગ લેતા હોય ત્યાં જઈને તેના જોડે બાર દિવસ ટ્રેનિંગ લેવાનો મોકો મળ્યો હતો. આખા દેશમાંથી ટોટલ બસો પચાસ કેડેટ્સ જોડાયા હતા. દરેક કેડેટ્સનું સપનું હોય છે કે આઈએમએ દહેરાદૂનના કેમ્પસમાં જવાનો મોકો મળે. આ સિદ્ધિ માટે એચજેડી ઇન્સ્ટિટ્યૂટના એનસીસી ઓફિસર લેફ્ટનન્ટ દીપેશ પિંડોરિયા અને છત્રીસ ગુજરાત બીએન એનસીસી ભુજના કમાન્ડિંગ ઓફિસર કર્નલ વિકાસ પ્રભાકરે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સિદ્ધિને માટે સંસ્થાના ચેરમેન શ્રી જગદીશભાઈ હાલાઈએ વધાવી હતી અને એનસીસી કેડેટ્સ આ રીતે જ સંસ્થાનું, આપના કચ્છનું અને આગળ જતા આખા દેશનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.